તો હેલો મિત્રો, આપણે બધા લઈ લીધા ઘણા બધા ટ્રેક્ટર અને આપણે જઈશું આપણી વાડીએ મેકવા. તો આપણો વિડીયો પૂરેપૂરો જોજો. બે ટ્રેક્ટર લઈને મેકવા જઈએ છીએ અત્યારે. હાલો, આપણી ગાડી હાલી છે, લટ્ટા પટ્ટા લટ્ટર પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા કરતી હાલી છે. હાલો, લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા કરતી કરતી હાલી જઈશ. લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા. હાલો, આપણી વાડીએ ફાઇનલી વાડીએ પગવા આવી ગઈ છે. હાલો, વાડીએ પગી ગઈ છે. હરખી મેકીને પછી ટ્રેક્ટર ઉતારી લેવી. ટ્રેક્ટર ઉતારીને પાર્કિંગમાં ટ્રેક્ટરને સડાઈ દેવી, પછી બીજા બે ટ્રેક્ટર લેવા જઈશું. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો. ચાલો, પહેલું ટ્રેક્ટર આપણે ઉતારી લેવી. હાલો, પહેલું ટ્રેક્ટર ઉતરી ગયું. હવે આને મૂકીએ આપણે પાર્કિંગમાં. હાલો, પહેલું ટ્રેક્ટર પાર્કિંગમાં મેકવા ગયું છે. હાલો, પહેલું ટ્રેક્ટર પાર્કિંગમાં મેકાઈ ગયું છે. હવે બીજું ટ્રેક્ટર ઉતારવા જઈશું. આપણે પણ ઘણા બધા ટ્રેક્ટર લીધા છે, તમને આગલો વિડીયોમાં હું પણ બતાવીશ. તો આપણો વિડીયો પૂરેપૂરો જોઈજો, વિડીયો જોવાનું ભૂલશો નહીં. હાલો, બીજું ટ્રેક્ટર લઈ લીધું છે. બીજું ટ્રેક્ટર મેકવા જઈશ પાર્કિંગમાં પાછું. હાલો, આપણે બીજું ટ્રેક્ટર પણ પાર્કિંગમાં મેકવા ફાઇનલ આવી ગયું છે. અને હવે પાર્કિંગમાં મેકાઈને પછી આપણે જઈશું બીજા ટ્રેક્ટર બે લેવા. એ પણ વિડીયો હું તમને બતાવું છું. એ પહેલાં વિડીયો પૂરેપૂરો જોજો આપણો. હાલો, આ પણ ટ્રેક્ટર પણ મેકાઈ ગયું છે. હવે ખટારાનો ઓલું લઈને પાછો વાળવી. હાલો, ખટારો પણ વળી ગયો છે. હાલો, લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા આપણે જવી છીએ. હવે લઈ લીધો આપણે બીજું ટ્રેક્ટર બે. હાલો, બીજું ટ્રેક્ટર આવી ગયું સોનાલિકા. હા, એ આવી ગયું. હાલો, સોનાલિકા બીજું ટ્રેક્ટર ને બીજું ટ્રેક્ટર છે મહેન્દ્રા. આપણે બે ટ્રેક્ટર લઈ લેવાના છે. હાલો, પેલું સોનાલિકા સડી ગયું ઉપર, બીજું મહેન્દ્રા આવશે. હાલો, બીજું ટ્રેક્ટર મહેન્દ્રા આવી ગયું છે. હાલો, એ પણ સડી જશે ઉપર. હવે પછી લઈને જઈશું આપણે લટ્ટા પટ્ટા વાળીએ ટ્રેક્ટર. હાલો, હરખું મેકાઈ ગયું. હાલો, હવે જઈશું લટ્ટા પટ્ટા વાળીએ મેકા. તો હાલો, હવે જઈએ આપણે લટ્ટા પટ્ટા વાળીએ. લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા.